હલો, નમસ્કાર દરેક ખેડૂતને. હું ભીમસીભાઈ કસોટ, સુપાસી. મેં એક તમિલનાડુની કંપની છે Rukchobiotech કરીને, એની સાથે કોલિબ્રેશન કરીને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે અહીંયા, ખાસ કરીને આપણી નાળિયેરીના જે પ્રોબ્લેમ છે એના માટે. તો અમારી પાસે આ ત્રણ પ્રોડક્ટ છે. એમાંની જે પહેલી પ્રોડક્ટ છે એ ખાસ કરીને વ્હાઇટ ફ્લાય, પછી જે ડાઘનું પ્રમાણ છે ઇરિયોફાઇડ માઇટ, એના માટે છે. બીજી પ્રોડક્ટ છે એ વિલ્ડ માટે છે અને જે ત્રીજી પ્રોડક્ટ છે એ તંદુરસ્તી માટે, ખાસ કરીને ખાતર તરીકેનું કામ આપે છે અને બધા માઇક્રોન્યુટ્રન્સ આમાં આવે છે. તો એના ઉપયોગથી તમારે જે નાળિયેરીના આપણા પ્રોબ્લેમ છે એમાં સારા રિઝલ્ટ મળે છે. એટલા માટે મને પણ આ પ્રોડક્ટની અંદર સારો એવો રસ જાગ્યો અને એની સાથે મેં કોલિબ્રેશન કર્યું છે. એટલે આજે અમે જે મુલાકાતે આવ્યા છે એ ફાર્મરનો થોડો પરિચય લઈએ. હલો માલદેવભાઈ.
નમસ્તે ભીમજીભાઈ.
હા, તમારો થોડોક પરિચય આપો ને.
મારું ગામ આદરી, વેરાવળ તાલુકો, ગીર સોમનાથ જિલ્લો.
હા,
મારું નામ માલદેવભાઈ પુનાભાઈ ચાંડેરા. હું અહીંનો રહેવાસી છું અને મારે 9 વીઘાનો નાળિયેરીનો બગીચો છે.
બરાબર.
400 ધડ, 400 છોડ છે નાળિયેરીના, હાઇબ્રિડ ડીટીના છે.
હા,
અને મારે અત્યારે હાલની અંદર નાળિયેરીની અંદર
જે પ્રોબ્લેમ હોય એનું થોડુંક વર્ણન કરજો.
4થી 5 પ્રશ્ન તમને પૂછવાના છે કે 4-5 પ્રોબ્લેમ અહીંના વિસ્તારમાં કાયમી માટે સતાવે છે, જેનું સોલ્યુશન તમે મને આપો.
બરાબર. બરાબર. હા હા હા.
પહેલો પ્રશ્ન છે એક બ્લીડિંગ, ટૂંકમાં ફાલ ખરી જવો. નાના બટનનું જે વાતાવરણનું ચેન્જ થાય છે ત્યારે એ પ્રશ્ન વધારે ખેડૂતોને સતાવે છે.
બરાબર.
કાયમી માટેનો આ પ્રશ્ન હું આગળ એગ્રો અકાવતો એટલે મારી પાસે પણ આ પ્રશ્ન આવતા અને મારા બગીચામાં, ખુદના બગીચામાં પણ આ પ્રશ્ન હાલ છે જ.
બરાબર.
બીજો પ્રશ્ન છે એક દાગનો, કે જે નવેમ્બર ડિસેમ્બરથી આ દાગનો પ્રશ્ન મોટા પાયે શરૂઆત થાય છે, કે હવે થઈ ચૂક્યો જ છે.
હા હા હા
નાળિયેરીની ક્વોલિટી બગાડે છે.
હા,
જે આ વિસ્તારમાં સારી તંદુરસ્ત નાળિયેર થવું જોઈએ એ અત્યારે આ સિઝનમાં નથી મળતી ક્વોલિટી, એના માટેનું એક સોલ્યુશન આપો.
એ નથી થતું. બરાબર.
અને ત્રીજું છે કે મુંડા, કે આપણે દેશી ભાષામાં મુંડા કહીએ છીએ કે કોટીની અંદર નાળિયેરીની અંદર આવે છે અને એનું એક સોલ્યુશન જોઈએ છે.
હા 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 હા.
એક મોટો પ્રશ્ન છે વ્હાઇટ ફ્લાય, સફેદ માખી, જેને લીધે કાળા પંતા થઈ જાય છે. એ તો કાયમીનો પ્રશ્ન છે જ, એક આજીવન પ્રશ્ન બની ગયો છે.
બરાબર.
તો એ પ્રશ્નને કાયમી નિરાકરણ થાય એવું કંઈક પણ સોલ્યુશન કાઢો કે એનો કાયમી માટે ઉકેલ નીકળી શકે અને સારી રીતે અને ઓર્ગેનિક રીતે નિકાલ થાય, ખેડૂતને પણ ફાયદો થાય અને આપણા છોડની કોઈ પરિસ્થિતિ ન બગડે, કાયમી માટે છોડ તંદુરસ્ત જળવાઈ રહે એ માટેનું પણ એ સોલ્યુશન તમે આપો.
હા હા હા. હા હા હા, બરાબર. હા હા
બીજો પ્રશ્ન છે કે નાળિયેરીની અંદર વાઇનમાં જે પાણી નીકળે છે ઊભા થડની અંદર, એ પ્રશ્ન પણ છે અને એ સાઈડ એક સાઈડ સુકાઈ જાય છે કાયમી માટે, એમ સાથે સાથે એ છોડ આખો ફેલ જાય છે. અને પાંચમો પ્રશ્ન છે એક ડોકા મોરડી, આપણે ટૂંકમાં કહીએ નારોટ, દેશી ભાષામાં નારોટ કહીએ છે, એ નાના છોડથી માંડીને મોટા છોડમાં, મોટા છોડમાં પણ આ જ આવે છે, ખોટી સુકાવાનો પ્રશ્ન એ કાયમી સતાવે છે.
હા હા હા, ખોટી ખોટી સુકાઈ જવાનો પ્રોબ્લેમ. હા
આ બધા પ્રશ્નો એવા જટિલ છે કે એનું કાયમી સોલ્યુશન નથી થતું. વ્હાઇટ ફ્લાય છે તો પેસ્ટિસાઇડ મારીએ તો 10 દિવસ 15 દિવસ એવું વાતાવરણ એટલો જ.
હા
આનો કાયમી સચોટ ઉકેલ અને છોડ સંપૂર્ણ તંદુરસ્ત થાય એવો ઉકેલ અમને શોધી આપો તમે.
હા હા, તો એના માટે જ અમે ખાસ આવ્યા છે. અત્યારે વિડીયો શૂટ જે કરે છે ને એ મેઇન પ્રોપરાઇટર છે મિસ્ટર સુબ્રમણ્યમ, અને એ એની પ્રોડક્ટ લઈને આવ્યા છે.
નમસ્તે સર.
એમાંની જે આ પેલી પ્રોડક્ટ છે ને એ તમારે વ્હાઇટ ફ્લાય માટે છે, ઇરિયોફાઇડ માઇટ માટે છે, અને બીજી પ્રોડક્ટ જે છે એ માઇલ્ડ માટે છે. એટલે ટૂંકમાં આ ત્રણ જે પ્રોડક્ટ છે એ આપણે નાળિયેરીમાં તમારા જે પ્રોબ્લેમ કીધા ને તમે, એના ત્રણેય બધા પ્રોબ્લેમના સોલ્યુશન માટે આ ત્રણ પ્રોડક્ટ સાહેબ સજેસ્ટ કરે છે. એટલે આનું કેવી રીતે કરવાનું છે કે 200 લીટરની ટાંકીમાં પાણી લઈ અને આ બે પેકેટ, આ બે પેકેટ અને આ બે પેકેટ ને 5 દિવસ માટે દ્રાવણ કરી અને રાખી મૂકવાના.
હા.
કોઈ મિક્સ કરવાની જરૂર નથી. 5 દિવસ માટે રાખી મૂકો અને 5 દિવસ પછી એને ડીપ મારફત અથવા હાથથી એને થડની બાજુમાં થડથી 3 ફૂટ દૂર એનું ડ્રેન્ચિંગ કરી દેવાનું, એટલે તમને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળશે. અને જેટલા તમારે જે પ્રોબ્લેમ વર્ણવ્યા અને મને જે કીધા છે એ બધાનું સોલ્યુશન આ ત્રણ પ્રોડક્ટમાં આવી જાય છે. અને સાહેબ પૂરેપૂરી બાંહેધરી આપે છે કે આના બેસ્ટ રિઝલ્ટ મળશે અને બધી ઓર્ગેનિક પ્રોડક્ટ છે એટલે નો સાઈડ ઇફેક્ટ, બીજું કોઈ ડેમેજ કે બીજું કોઈ આપણે લોસ જશે નહીં.
અને વિશેષમાં એક પૂછવા માંગુ છું કે આ પ્રોડક્ટ છે ફર્ટિલાઇઝર ટાઈપ છે કે બેક્ટેરિયલ ટાઈપ છે?
બેક્ટેરિયલ ટાઈપ છે, બધા બેક્ટેરિયલ ટાઈપ છે.
હા, એ ખાસ સજેસ્ટ કરો એટલે ખેડૂતને ખ્યાલ આવે કે આ ઓર્ગેનિક બેક્ટેરિયલ છે એવું ઓર્ગેનિક વસ્તુ માનવામાં, સજીવ વસ્તુ માનવામાં આવે છે, તો સજીવથી રિઝલ્ટ સારા મળે અને કોઈ સાઈડ ઇફેક્ટનો પ્રશ્ન ન ઊભો થાય.
હા હા, એટલે આ કેવી રીતે કામ કરે છે કે આને પાણીમાં દ્રાવ્ય કર્યા પછી આના કાઉન્ટ જે છે એની જે સંખ્યા છે એ વધતી જાય છે. તમે 5 દિવસ રાખશો પછી એની સંખ્યા ડબલ થઈ ગઈ, એમાંથી પછી તમે જ્યારે માટીમાં આપશો ત્યારે એનાથી પણ વધારે સંખ્યા થશે અને એ એક્ટિવ રહે છે, કાયમ માટે એક્ટિવ રહે છે. એટલે સાહેબનું એમ કહેવાનું છે કે આની અસર તમારે લોંગ ટાઈમ એટલે 3થી 3.5 વર્ષ સુધીની રહેશે અને તમારે જે બધા જે રોગ છે નાળિયેરીમાં એનો સંપૂર્ણ નિકાલ આવશે.
તો આના માટે હું તમે મારી આગળ આ પ્રશ્ન લઈને પ્રોડક્ટ તમારી લઈને આવ્યા છે, તો હું આનો ઉપયોગ કરીશ.
હા હા
હું મારા 100 થડમાં તમને યુઝ કરી તો મને રિઝલ્ટ મળશે, તો મારા બીજા ખેડૂત મિત્રોને પણ હું જાણ કરીશ.
હા, 100% આપણે એવું જ.
આપણા ગ્રુપની અંદર દરેક સભ્યોને હું વાત કરીશ, પણ પહેલાં આનું આપણે 100 છોડથી શરૂઆત કરશું,
હા, એટલે અમે પણ બધા ફાર્મરોને એવું જ કહીએ છીએ.
એટલે આપણે ટૂંકામાં ટૂંકમાં એનું રિઝલ્ટ જોઈ શકીએ. અને કંપનીને માનો કે એની સારી વસ્તુ હશે તો આપણે એને રિસ્પોન્સ સારો જ આપવાના છે, ખરાબ દેવાના નથી.
હા
ને આ અહીંયા ખુલ્લું છે કાયમી માટે.
હા, ઓપન છે. હા હા હા
100 નાળિયેરીની અંદર આપણે ડેમો કરી, હું વાપરીશ, ખુદ ડેમો કરીશ મારી રીતથી. તમે પ્રોડક્ટ આપશો, હું લઈશ વેચાતી અને હું મારા ખેતરની અંદર વાપરીશ 100 છોડની.
હા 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 હા, એટલે અમારો પણ ટૂંકમાં અમારું ફોકસ એ છે, અમે જેટલા ફાર્મરોને 2-3 દિવસથી અલગ અલગ ગામની અંદર ખાસ કરીને નાળિયેરીના જે પ્રગતિશીલ ખેડૂત છે એ બધાને મળ્યા છે. અમારો આગ્રહ પણ એ છે કે તમે કમસે કમ આપણે લગભગ 1 એકરની અંદર 100 ઝાડવા આવે છે, તો એમાં તમે ટ્રાયલ બેસિસ ઉપર એનો ઉપયોગ કરો, બરાબર છે?
હા હા
તમને રિઝલ્ટ લાગે સારા તો પછી આપણે આગળ વધશું. અને પ્રોડક્ટ માટે તમારે કાયમ.
ભીમસીભાઈ, આ પ્રોડક્ટ છે, સારી વસ્તુ છે, તમે કહો છો એટલે બરોબર છે. આનો ઉપયોગ કઈ રીતે કરવો અને આની માત્રા કેટલી રાખવી છોડ દીઠ, અને એકરે કેટલું આપવું અને કેટલા દિવસે આપવું, કઈ કેટલા ડોઝ આપવા, આનો મને સવિસ્તાર જરાક માહિતી પૂરી વાળશો.
હા, બરાબર બરાબર છે. 100%, 100% માલદેવભાઈ, તમારો પ્રશ્ન યોગ્ય છે. આજે અમારી 3 પ્રોડક્ટ છે. આ 250 ગ્રામનું પેકેટ છે, એટલે પહેલા ડોઝની અંદર 2 પેકેટ એટલે 500 ગ્રામ, એ 200 લીટર પાણીની અંદર આ 2 પેકેટ, આ પણ 2 પેકેટ એટલે અડધો કિલો.
હા હા, 500 ગ્રામ
હા, અને આ પણ 2 પેકેટ એટલે 500 ગ્રામ. ત્રણેયને 200 લીટર પાણીના બેરલની અંદર પ્રવાહી 5 દિવસ રાખી મૂકવાનું છે અને પછી એને ડ્રીપ મારફત 1 એકરની અંદર આપી દેવાનું છે. આ ડોઝ આપ્યા પછી 1 મહિના પછી ફરીથી એ 500-500 ગ્રામના ત્રણેય પેકિંગના 500-500 ગ્રામના 1 મહિના દિવસના ગેપ પછી ફરીથી એવી જ રીતે એપ્લાય કરવાનું છે, 200 લીટર પાણીમાં 5 દિવસ રાખી મૂકીને પલાળીને.
મહિના દિવસ પછી
ત્રીજો ડોઝ જે છે એ પણ અડધો અડધ 500-500 ગ્રામના ત્રણેય પેકેટ એ 3 મહિનાના ગેપ પછી આપવાના છે. એટલે તમારે 3 વર્ષ સુધી શાંતિ. જે તમારે જે રોગના વર્ણન કર્યા ને તમારે જે પ્રોબ્લેમ અત્યારે ફેસ કરો છો એ બધાનું સોલ્યુશન આ ત્રણેય પ્રોડક્ટની અંદર આવી જાય છે અને તમને એને પૂરેપૂરો સંતોષ મળશે.
આ 3 ડોઝ આપ્યા પછી 3 વર્ષનું રિઝલ્ટ અને 3 વર્ષ સુધી
હા, 3 વર્ષ માટે તમારે શાંતિ થઈ જશે. જેમાં જે આપણે તમે જે રોગ વર્ણવ્યા છે એ બધા આમાં કવર થઈ જશે.
તો ત્રણેય ડોઝની અંદર ત્રણેય બધા રોગોનું એક જ ઓલામાં સોલ્યુશન થઈ જાય છે ને.
હા હા હા, બધાનું સોલ્યુશન થઈ જશે. તમારે જે પ્રોબ્લેમ અત્યારે આપણે અહીંયાના ખેડૂતો ફેસ કરે છે એના માટે આ ત્રણે ત્રણ પ્રોડક્ટ છે. એ જે ખેડૂત પાસે ડ્રીપ નથી તો જે 200 લીટરના બેરલમાં જે દ્રાવણ છે, જે પ્રવાહી છે, એ અર્ધ ગોળાકાર આકારથી નાળિયેરીના થડથી 3 ફૂટ દૂર અડધા વિસ્તારની અંદર એ તમારે એ પાણીનો છે એનો ડોઝ આપવાનો છે, 2.5થી 3 ફૂટ દૂર, બરાબર છે.
હા
નેક્સ્ટ ટાઈમ તમે બીજો ડોઝ આપો એ ઓપોઝિટ સાઈડની અંદર આપવાનો છે, બરાબર છે. એટલે તમારે આખી રિંગ ટાઈપનો આખું થઈ જાય, બે ડોઝની અંદર ફરતી રિંગને આખું કવર થઈ જાય છે. એ તમારો પ્રશ્ન યોગ્ય હતો. એટલે એનું ભલામણ એના માટેની છે કે જે ડ્રીપ નથી વાપરતા તો એ ખેડૂત છે એ મેન્યુઅલ ટૂંકમાં હાથથી પ્રવાહી છે એનો એક એક લીટરનો ઉપયોગ કરી છે.
હા,
પહેલી વખત આ સાઈડ તો બીજી વખત ઓપોઝિટ સાઈડની અંદર, બરાબર.
હા. અને આ 200 લીટર, આ 500 ગ્રામ છે, એક એકર ને એટલે 2.5 વીઘા, આપણી દેશી ભાષામાં 2.5 વીઘામાં યુઝ કરવાનો થાય ને આનો 2.5 વીઘા.
હા. નંબર છે 99130 44577. ફરીથી બોલી જાઉં, મારા કોન્ટેક્ટ નંબર છે 9913044577. બીજી કાંઈ જરૂરિયાત હોય તો મારો 100% કોન્ટેક્ટ કરજો. Okay, thank you.
Thank you, ખૂબ ખૂબ આભાર.